નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની આગાહી, રાજ્યના લાખો ખેડૂતોને થશે ફાયદો, કોંગ્રેસની ગેરંટી સો ટકા લોન થશે માફ, તમામ લોકોને બે બે લાખ રૂપિયા સહાય, રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન, સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે મહત્વનો નિર્ણય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ત્રણસો યુનિટ મફત વીજળી, આ યોજનાઓમાં પૈસા ડબલ, અમદાવાદમાં ગરમી એ તોડ્યા તમામ રેકોર્ડ. ખેડૂત મિત્રો, જો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હોવ તો Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. અંબાલાલ પટેલની નવી આગાહી. અંબાલાલ પટેલે પોતાની નવી આગાહીમાં જણાવ્યું છે કે છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થશે, તેમજ આંધી વંટોળ સાથે વરસાદના થતાં ગરમીમાં રાહત થશે, તેમજ ત્રીસ જૂન સુધી હવામાન પલટો આવતો રહેશે. જ્યારે આ વખતે રાજ્યમાં વહેલું ચોમાસું આવી શકે છે, એટલે કે સાતથી ચૌદ જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસું વરસાદની શક્યતા છે. જણાવી દઈએ કે અગાઉ અંબાલાલ પટેલે કહ્યું હતું કે સત્તર મેથી ગુજરાતમાં આકરી ગરમી પડશે અને એ જ થઈ રહ્યું છે. આજના સૌ તાજા સમાચાર, રાજ્યના લાખો ખેડૂતોને થશે ફાયદો. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાડવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર બે હોર્સ પાવરની થી લઈને પાંચ હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે નેવું ટકા સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને પાંત્રીસ લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજના બિલોનો વપરાશ ઘટાડવા ઈચ્છો છો તો તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરી શકો છો. કોંગ્રેસની ગેરંટી, સો ટકા લોન થશે માફ. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું છે કે દેશની સાથે બે સૌથી મોટા મુદ્દા બેરોજગારી અને મોંઘવારી છે, પરંતુ ક્યારે કોઈ સુનવાઈ થઈ રહી નથી. રાહુલ ગાંધીએ કહ્યું કે જો નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્યોગપતિઓની લોન માફ કરી શકે છે તો કોંગ્રેસ પાર્ટી ફરીથી ખેડૂતોની લોન માફ કરીને બતાવશે. તેમણે એટલે કે મોદી સરકારને વીસ પચીસ લોકોને જેટલા પૈસા આપ્યા તેટલા એક ભારતના કરોડો લોકોને આપીશું. તેમજ એ જો અમદાવાદના સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોની સો ટકા લોન માફ કરીને કોંગ્રેસ પાર્ટી દ્વારા ગેરંટી આપવામાં આવી છે. તમામ લોકોને બે બે લાખ સહાય. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના વર્ષ બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શરૂ કરવામાં આવી છે. અગાઉ તેની વાર્ષિક પ્રીમિયમ બાર હજાર બે બાર રૂપિયા હતું, જે એક જૂન બે હજાર બાવીસથી વધારીને વીસ રૂપિયા કરવામાં આવ્યું હતું. આ યોજનામાં તમને બે લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવચ મળે છે.
જો તમારી ઉંમર અઢારથી સિત્તેર વર્ષની વચ્ચે છે તો તમે આ સુરક્ષા વીમાનો લાભ લઈ શકો છો. જ્યારે આ વીમાનું પ્રીમિયમ એક જૂનથી ત્રીસ મે સુધી માન્ય છે. સૌથી સારી વાત એ છે કે આ પોલિસી મેળવવી ખૂબ જ સરળ છે. કોઈ પણ બેંકની શાખામાં જઈને અથવા તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા ઘરે બેસીને આ યોજના હેઠળ પોલિસી લઈ શકો છો. રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. છેલ્લા કેટલાક વર્ષોમાં સરકાર દ્વારા તમામ વિભાગોને ઈ કેવાયસી દ્વારા ગ્રાહકોના આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું કામ કરવામાં આવી રહ્યું છે. તમને જણાવી દઈએ કે દેશના ગરીબ વર્ગ માટે રાશન કાર્ડ તેમની ઓળખ છે, કારણ કે તેના દ્વારા તેમને લઈ મહિને મફત રાશન મળે છે. પરંતુ તમને જણાવી દઈએ કે સરકારે હવે સ્પષ્ટ કહી દીધું છે કે જે લોકોને હજુ સુધી પોતાના પૈસા કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તેમનું રાશન હવે બંધ કરી દેવામાં આવશે. એટલે કે તેવા તમામ લોકોને હવે મફતમાં રેશન આપવામાં આવશે નહીં. સરકારે તમારા રેશન કાર્ડને તમારા આધાર કાર્ડ સાથે લિંક કરવાનું ફરજિયાત કર્યું છે. સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે મહત્વનો નિર્ણય. રાજ્યભરમાં સ્માર્ટ મીટરના ચાલી રહેલા વિરોધ વચ્ચે તંત્ર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે પ્રમાણે જૂનના બિલની જે રકમ બાકી હોય તે અલગથી વસૂલવામાં આવશે. એટલે કે સ્માર્ટ મીટરમાં જે રિચાર્જ કરાવ્યું હશે તેમાંથી બાકી બિલની રકમ કાપવામાં નહીં આવે. તંત્રનું કહેવું છે કે સ્માર્ટ મીટરના રિચાર્જમાંથી જૂનના બાકી બિલની રકમ કાપવામાં ના કારણે ગેરસમજ થઈ રહી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં ઘઉંની ઢગલા મોઢે આવક થઈ હતી. યાર્ડમાં ટુકડા ઘઉંની ત્રણ હજાર ત્રણસો ક્વિન્ટલ આવક થઈ હતી, જ્યારે લોકવન ઘઉંની અગિયારસો ક્વિન્ટલ આવક થઈ હતી. ભાવની વાત કરવામાં આવે તો ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને એક પાંચસો દસ રૂપિયાથી લઈને છસો પિસ્તાલીસ રૂપિયા સુધીનો જોવા મળ્યો હતો, જ્યારે લોકવન ઘઉંનો ભાવ ચારસો ત્રાણુંથી લઈને પાંચસો અડતાલીસ રૂપિયા સુધીના બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની બે હજાર ક્વિન્ટલ આવકથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો ચાલીસથી તેરસો પચીસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. ઝીણી મગફળીના ચૌદસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ભાવ અગિયારસો વીસથી લઈને બારસો ને બ્યાસી રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. ત્રણસો યુનિટ મફત વીજળી. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે બજેટ દરમિયાન કહ્યું કે સરકાર વીજળીની સમસ્યા ખતમ કરશે અને દેશને વીજળીના ઊભો કરવા પ્રસિદ્ધ કરશે. દેશના કરોડો ઘરોમાં રૂફટોપ સોલાર સેટઅપ લગાવવામાં આવશે અને બજેટ બે હજાર ચોવીસમાં જાહેરાત કરવામાં આવી હતી. દરેક ઘરમાં ત્રણસો યુનિટ સૌર ઉર્જા મફત આપવામાં આવશે. તેમણે કહ્યું કે દરેક પરિવાર દર વર્ષે પંદર અઢાર હજાર રૂપિયાની બચત કરશે. વપરાશ પૂરો થયા બાદ બાકીની વીજળી વિતરણ કંપનીઓને વેચી શકશે.
આ યોજનામાં પૈસા ડબલ. સરકારે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ઓક્ટોબર ડિસેમ્બર સમયગાળા માટે કિસાન વિકાસ પત્ર પોઈન્ટ સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજની જાહેરાત કરી છે. તેમ જો તમે કિસાન વિકાસ પત્રમાં એક એકસો ને પંદર મહિના માટે રોકાણ કરો છો તો તમારા પૈસા બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાને કારણે તેમાં પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી અને મેચ્યોરિટીની સુવિધા પૈસા ડબલ થઈ જાય છે. વ્યાજ દરમાં વધારા પહેલા કિસાન વિકાસ પત્રમાં પૈસા એકસો વીસ મહિનામાં બમણા થઈ જતા હતા, પરંતુ વ્યાજ દર વધારાથી પૈસા બમણા કરવાનો સમયગાળો ઘટતો ગયો છે અને હવે એકસો ને પંદર મહિનામાં પૈસા બમણા થઈ રહ્યા છે. અમદાવાદમાં ગરમીએ તોડ્યો તમામ રેકોર્ડ. ભયંકર ગરમી વચ્ચે અમદાવાદ ગુજરાતનું સૌથી ગરમ શહેર રહ્યું છે. અહીં છેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે જ ભારતમાં અમદાવાદ સાતમું ગરમ શહેર બન્યું છે. અમદાવાદમાં રાત્રે આઠ વાગ્યે પણ લોકો બેતાલીસ ડિગ્રી ગરમીમાં શેકાય છે. ગરમીએ અમદાવાદમાં છેલ્લા આઠ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. અમદાવાદમાં એરપોર્ટ વિસ્તારમાં સુડતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં છેલ્લા આઠ દિવસમાં ગરમીનો પારો સાત ડિગ્રી ઊંચો ગયો છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.